નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ સાવરકુંડલા નગરપાલિકા ખાતે વોર્ડ નંબર સાતના ફકીરવાડા વિસ્તારની અંદર છેલ્લા કેટલાક સમયથી ગટરનો પ્રશ્ન હોય, આ ગટરનો પ્રશ્ન નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં સ્થાનિકોનો પ્રશ્ન ઉકેલવામાં નગરપાલિકા નિષ્ફળ ગયેલ હોય, ત્યારે તેના સંદર્ભમાં આજ રોજ આ વિસ્તારની મહિલાઓએ અમરેલી જિલ્લા એનયુસીઆઈના પ્રમુખ સાહિલ શેખની આગેવાનીમાં નગરપાલિકા કચેરી ખાતે સત્તાવાળાઓ સમક્ષ ધારદાર રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવવામાં આવ્યું હતું કે આ વિસ્તારના લોકો દ્વારા અવારનવાર આ ગટરના પ્રશ્ને રજૂઆત કરવા છતાં લોકોનો આ મૂળભૂત પ્રશ્ને નગરપાલિકાએ કોઈપણ પ્રકારનું ધ્યાન આપતા અને આ પ્રશ્નનો ઉલાળ્યો કરેલો હોય, ત્યારે આજ રોજ નગરપાલિકા ખાતે આ વિસ્તારની મહિલાઓએ ધારદાર રજૂઆત કરી અને ઉગ્ર રજૂઆત કરતાં જણાવેલ હતું કે આ પ્રશ્નનો તાત્કાલિક જો યોગ્ય ઉકેલ લાવવામાં નહીં આવે તો આનાથી પણ વધારે જલદ કાર્યક્રમ કરવામાં આવશે તેવી ચીમકી પણ આ વિસ્તારની મહિલાઓ દ્વારા નગરપાલિકાના મુખ્ય અધિકારીને આપવામાં આવેલ. નગરપાલિકાના મુખ્ય અધિકારીને ગુલાબ આપી અને ગાંધી ચિંધ્યા માર્ગે પ્રથમ રજૂઆત કરેલ અને ત્યારબાદ જણાવવામાં આવેલ કે જો આ પ્રશ્નને કોઈ ગંભીરતાપૂર્વક લેવામાં નહીં આવે અને આ પ્રશ્નનો યોગ્ય ઉકેલ લાવવામાં નહીં આવે તો સ્થાનિકોને સાથે રાખી અને નગરપાલિકાના સત્તાધીશોને ગંદકીનો શું છે તેનો અહેસાસ પણ કરાવવામાં આવશે તેવું પણ જણાવવામાં આવેલ હતું. ત્યારે આજરોજ વોર્ડ નંબર સાતના ફકીરવાડા વિસ્તારની મહિલાઓએ ધારદાર રજૂઆત કરી અને આ પ્રશ્નનો તાત્કાલિક નિકાલ આવે તેવી ઉગ્ર માંગ પણ કરવામાં આવેલી હતી. અમરેલી જિલ્લા એનયુસીઆઈના પ્રમુખ સોહિલ શેખે પણ અવારનવાર આ પ્રશ્ને રજૂઆત કરેલ, પરંતુ કોઈના કોઈ કારણોસર આ પ્રશ્નને ઉકેલ લાવવામાં સત્તાધીશો અને નગરપાલિકા નિષ્ફળ ગયેલ હોય, ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓની ફરજ નિભાવવામાં આ વિસ્તારના લોકોને પૂરી પાડવામાં અને આ વિસ્તારનો પ્રશ્ન ઉકેલવામાં નિષ્ફળ ગયેલ હોય, ત્યારે આગામી દિવસોની અંદર જો આ વિસ્તારનો પ્રશ્ન ઉકેલવામાં નહીં આવે તો અમરેલી જિલ્લા એનયુસીઆઈના પ્રમુખ સોહિલ શેખની આગેવાનીની નીચે આ વિસ્તારના લોકો ખૂબ જ ઉગ્ર જન આંદોલન કરશે તે પણ એક સનાતન સત્ય છે અને એ વાત પણ આ નગરપાલિકાના સત્તાધીશોને શાનમાં સમજવા જેવી છે તેવું લોકો કહી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.